જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Activa જોઈએ છો, હોન્ડા Activa વેચી દેવાની છે. 2009નું મોડલ છે, સેકન્ડ ઓનરની Activa જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય હોન્ડા Activa, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. લોકલ રાજકોટ જિલ્લાનું જ પાર્સિંગ જોવા મળી રહેશે. તમે Activa ની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો આ Activa ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, આ Activa ગાડી 2009નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 14,000 ચલાવેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે અને ગાડીનો વીમો ચાલુ છે 2025 સુધીનો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. તે ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર 9898934134, તે આ Activa ના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે Activa ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે Activa તેની વાત કરી દો તો આ Activa ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. શિવશક્તિ ઓટો રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Activa ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ છે, કંપની કલર છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 33,000 રાખેલી છે. કિંમત ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવશે. કિંમતમાં ફેરફાર હજી કરી આપવામાં આવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તે જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો તમારા વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.